Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠાના લાખણી તાલુકાની આદર્શ વિદ્યાલય કોટડા ખાતે સરસ્વતી સાધના અંતર્ગત સાયકલ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શાળાના પ્રમુખ દલાભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં લઈ શાળાના પ્રમુખ સાહેબે સરકારશ્રીની વિવિધ યોજનાઓની માહિતી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા તથા કોઈ પણ દીકરી શિક્ષણથી વંચિત ન રહે તેવા ઉમદા હેતુથી વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. કુલ બેતાલીસ જેટલી ધોરણ નવની બહેનોને ગુજરાત સરકારની સરસ્વતી સાધના અંતર્ગત આ સાયકલ વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રામજનો, આગેવાનો, વાલીઓ હાજર રહી અને આ કાર્યક્રમને સુંદર બનાવ્યો હતો. રિપોર્ટર હમીરભાઈ.